Good morning, જય માતાજી.
દેવતાજી.
એવું કરી દવા પી પીઝા પીઝા જલ્દી જલ્દી.
મોટા મોટા મોટામાં રાખો કે મોટામાં રાખો કે
એ હે બધું આ રૂમાલ લુકો ઓ ટી બગડી.
ઢળી જાય બે. હા, તમે
લ્યા ઢળીજી.
ગોગળો ગોગળો.
અલ્યા ગોગળો લો ના માં આપે નમાઈ દીધું.
એને ના મારી છે હું તો હાથમાં મારા હાથમાં હતી.
બાપા તો ના માય.
અલ્યા દવા હાથે હાથે પીજી.
મોટામાં આખી લેજે ભાઈ હો, આટલી આખી મોટામાં જવા દેજે. લે હું પાવ આમ કરો,
આ કરો,
આમ કરો, આમ આમ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
આ કરો.
આવો. હા, આમ આવો.
દવા પીજી ચીધે પીધી
ઠેકાણા બહાર.
અને તાર જીભ આમ કજી જીભ એ લા જીભ કેવી થઈ બધાય?
જી બતાવો, જી બતાવો, જી બતાવો. હા હા હા, આમ અમે અમે
આમ કર, આમ જીભ બહાર કાઢજી. ઓય તાજ
હા હા.
લાલ લાલ જીભ તીએ દેવું ને. શું ખાધું? શું ખાધું? જીભ લાલ લાલ થી
બુદ્ધિના બાલ ખાધા
કેટલા ખાધા?
થોડા. હા, આમ હું મેલીને આવું ભાઈ. આમ બતાવજે આ બાજુ એટલે બાટલી બતાવો.
ચી દવા પીધી આમ કજી?
આમ અધર કરો કે બાટલી.
ચી દવા પીધી બતાવજો. તા તાવની ઉધરો ની. હા, તને ઉધરો આવે? ચી આવે? અને શરદી અને તાવ? તાવ ચીતર આવે? ચીતર આવે? દેવું ડાય એક ગોડી. હા, અંકાજી અમતા મેલી નાઈ ચો મેલી? ચો મેલી
ચોમેલી દવા ચોમેલી
દવા? ચો મેલી?
પાળિયામાં.
હા હા, વળી હોજે મેલવાની, હોજે પીવાની. હા, કાલ હવે.
કાલ પીવા, કાલ કાલ
અલ્યા એક આખો દાડો ના હોય, હોજે પીવી પડે.
એટલે કાલ પીવા પડે. આમ આમ કે આમ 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 આટલો બાકા પેલા બટેરા હમું બટેરા હમું તાર બાપા હમું આટલો બાકા કે કાલ પીવાનું.
આ કાલ છે નાચતી દીધું, કાલ છે નાચતી દીધું. એ દેવું પેલા ધોતિયાવાળા કાકો જે નાચતા હતા. એ દેવું પેલા ધોતિયાવાળા કાકો જે નાચતા હતા.
તાર જીભ ચેવી થઈ જો.
દવા પીધી.
લે, પેલા ચેતન આપણો પેલા પેલા ચેતન આપણો પાવડર લઈ ગયા.
વિડીયો ઉતારે પેલો બટેરો.
હા હા હા, કે ચમ શું કહે છે? માં પાવડર લઈ ગયા કીએ. હેડ, આપણે બે બોલતા હેડ, હે કે બોલતા આપણે બે. અરે પેલો પડ્યો.
ઓલા મારો
પેલી કુંડી પડશે આ બધા. એ દેવું, પેલી કુંડી પડશે આ બધા. દેવડા, પેલી કુંડી પડશે આ બધા. એ કોણ હે?
શું લેવા એ? હા,
કોણ એ રહ્યું? એ દેવ, એ કોણ હે?
જાણે જાણે તને માગતો ને માગતો ને હાહો ને હો ને જેઠોણી ને દેરોણી ને માગતી ને માગતી જ ફરે.
લે, છોટા બાન તોડી લાવ બેટા, લાવ તોડી આલું, લાવ તોડી આલું, લાવ તોડી આલું. આમ તાકો. એ માટી વેરજે મત. હમ જા, ઢળી જા.
આ કોણ આવી લે? એ એ આ કોણ આવ્યું? આ તાચી આઈ તાચી.
જે ઓદો છે, ઓદરે કોને કોને પાડે તો? ઓદરે કોને કોને પાડે તો? કોને કોને પાડે તો? બીજા બાય ને અને ચીધે પાડે તો? ચીધે ચો પાડે તો? હા, રોડ ઉપર ચીધે પાડે તો? હા, ચીધે પાડે તો? એમ પાડે તો. અને બાય ચીધે કરતી હતી અને દેવું. હા, અને પછી દવાખાનું કોણ લઈ ગયું તું? દવાખાનું કોણ લઈ ગયું? રાજુ લઈ ગયા. એટલે તને યાદ હે બાપા કે દવાખાનું કોણ લઈ ગયું? કે રાજુ લઈ ગયા હતા એમ કે. રાજુ દવાખાનું લઈ ગયા હતા? હમા લઈ ગયા હતા? હમા લઈ ગયા હતા? હમા લઈ ગયા હતા? આ ગાડીમાં લઈ ગયા હતા? હા, ચોકન લઈ ગયા હતા? ચો ચોકન લઈ ગયા હતા બેટા? ચો લઈ ગયા હતા?
એના મમ્મી
નાના કોમો.
જો દેવતા બાઈને બેના જવું જઈને ઓટો માં ના હોય.
હા, પછી ચલો અંજીસર માર્યો તો, ચલો હાલ્યો તો, ચલો અંજીસર હાલ્યો તો,
તો દેવડી તા બાઈ બે ઓટો તો મારતો બેન કોઈ.
ચલો અંજીસર હાલ્યો તો.
આ કેજીબા બી જાય કે આબો કો દેવડી તો બાઈ બે ઓટો મારતો હું શીખવાડી બેન. બધાને બોલાવે એટલે છોકરો બાર દાદા બધાને કીધું.
હા હા, નહીં જાવું. હા, નહીં જાવું, નહીં જાવું, બા મંદિર નહીં જાવું બેટા. હો, આમ તાકો અલા, તોડી આલું, તોડી આલજી.
જલ્દી.
હા, નહીં જાવું, પણ નહીં જાવું એવું નહીં જાવું, હેડો ઓય, નહીં જાવું. હા, છો જી દેવું, લાય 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 જલ્દી. અલ્યા દેવડી જરૂરી લાવીએ. ઓય ઓય ઓય, જલ્દી જલ્દી, ઓય લાવજે, ઓય લાવજે, વિડીયો ઉતારીએ આપણે. આ નીકળી દેવું હું વારી હું. હા, મંબુડું ના જરૂરી. હા, પેલું મેણિયું લાવો, મેણિયામ પૂરી દઈએ આપણે. હેરો, પેલું મેણિયું લાવો, પૂરી દઈએ. આ પડી તા પગો મોય હોય. આ પડ્યું મેણિયું, આ પડી જો એ રહ્યું. એટલે મેણિયામ ભરી દેજી, મેણિયામ ભરી દે. તું બી હોય, તું બી હોય. આ હા હા, શું કરી એ તો, શું કરી દેવું? હા, બતાવજે. ઓય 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 ઓય, બતાવ, આમ બતાવજે.
લેવા છે લેવા.
લાવ ભૂરિયા, બદલાવ.
શેર કરો, શેર કરો, શેર કરો, કોમેન્ટ કરો. Good night, good night, good night, good night.
એટલે તારો ભાઈ દાડો છે. જેવું એ જેવું એ જેવું રિહાય જેવું થાય,
હવે કે મારે હોરવાનું ગુડ નાઇટ. અમતાર ગુડ ગુડ નાઇટ.
જેવું રિહાય જેવું તો કરે.
હમણાં ગુડ નાઇટ.
હા હા, લે.
ફોન કરો, ફોન કરો, ફોન કરો. હેલો, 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 મજામાં કે શું કરો?
હું નહીં
ચેમ ના ચાલતું?
થઈ રહ્યું, થઈ રહ્યું.
આ બધા કરે છો.
દેવડી બધા આખા પગથા.
આ તો પેન્ટે બગાડી.
વળી મારા ઘેર મોમાની મોમાની રોમ
છો જાવું, છો જાવું? હા,
મોમાની રોમ કે માસીના રોમ જાવું.
હું મકાઈ ખાવા જાવું, મકાઈ ખાવા.
ઓવકી
મમતાજી, મકાઈ ખાવા જવું? તાણ શું ખાવા જવું?
વળી લુગડો ભર્યા છે તે દાડો કે લુગડો ભર્યા છે તાને લુગડો ભર્યા લો કે.
હેડો તા મમ્મા ઘેર.
આ રે આ રે જબરો બોલે છે
હા,
કે લુગડો ભર્યા લો હેડો કી. હા જતી રૂકી.
હેડો. એ એકલી જતી રહી? હા,
ચો હમણાં જવાનું હે?
કાલ એકલી જાય કે ચોથીન જાય, ચોથીન જાય, ચોથીન જાય.
વડગોમ થઈ વડગોમ થઈ વડગોમ થઈ વડગોમ થઈ.